નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ આદિવાસી દિને રજુવાંટ ગામે ભગવાન બિરસામુંડા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ભૂમિપૂજન કરાયું. chhotaudepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ રજુવાંટ ગામે વિશ્વ આદિવાસી દિને ભગવાન બિરસામુંડા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ભૂમિપૂજન સ્થાનિક પૂજારી દ્વારા આદિવાસી પારંપરિક રીતિ રિવાજ પ્રમાણે વિધિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. તેમજ વિશ્વ આદિવાસી દિન હોવાથી ડીજેના તાલ સાથે આદિવાસી પારંપરિક પોશાક, હથિયાર અને નૃત્ય સાથે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રજુવાંટ રૂરલ હાટ ભોરદલી દ્વારા કરવામાં આવ્યું હતું. આ અવસરે ગામના સરપંચ વિનુભાઈ સહિત ગામના આગેવાનો, ગ્રામજનો અને આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.
પહેરવેશમાં આવ્યા છે તો ખૂબ સારી રીતે નાચજો, અવ્યવસ્થા ઊભી નહીં થાય. પોલીસ મિત્ર આપણને હેલ્પ માટે આવી છે, એ પોલીસ મિત્રને પણ કહું છું કે તમે આ ધ્યાન આપજો, અવ્યવસ્થા ઊભી ના થાય. આપણે અહીંયાથી દરેક જણ
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. કોઈ
આજે chhotaudepurના અંતરિયાળ વિસ્તારમાં જ્યારે બિરસા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ભૂમિપૂજન વિશ્વ આદિવાસી દિવસ ના દિવસે નિર્માણ કરી રહ્યા છે, ત્યારે શરૂઆત અમે કરીએ છીએ. ત્યારે આજે શરૂઆત છે અમારી અબુમા દેશ અબુમા રાજ, એટલે અબુમા દેશ અબુમા રાજ, આપણા દેશમાં આપણું રાજ. એટલા માટે આજે ગુજરાતના એક સીમાડા પર અમે આજે નવનિર્માણ બિરસામુંડા ભગવાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું આજે રજવાટ ગામે આજે અમે પ્રતિમાનું ભૂમિપૂજન કરી રહ્યા છે. વિશ્વ આદિવાસી યુનો ઘોષિત આદિવાસીઓના અધિકારો શું છે, આદિવાસી જળ જંગલ જમીન સાથે સંકળાયેલો છે, એની વિચારધારા સાથે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતની અંદર આજનો દિવસ વિશ્વ આદિવાસી વિશ્વનો સૌથી મહાન દિવસ છે. ત્યારે આજે અમે આજનો પ્રસંગ અમારો ગુજરાતના આદિવાસીનો ઉમંગનો દિવસ છે. આજે અમે ભૂમિપૂજનની અંદર સમગ્ર માતાબેન, ભાઈઓ, વડીલો સાથે આજે અમે ભૂમિપૂજનનું નિર્માણ કર્યું છે. આવનાર સમયની અંદર અમે એનાથી વિશેષ કાર્યક્રમ કરીશું અને અમારા આદિવાસી વિસ્તારના લોકોને સાચી દિશા તરફ પ્રેરણા આપવાનું કામ કરીશું. જળ, જંગલ, જમીન સાથે સંકળાયેલા આદિવાસીના અધિકારો સાથે આ સરકારો અન્યાય કરી છે અને સરકારોની સામે પણ લડી લેવા અમારા આદિવાસી તૈયાર છે. અમે કોઈ સરકારોના વિરોધ નથી કરતા, પરંતુ અમારો અધિકારો પર જ્યારે આ ચાલુ સરકારો તરફ મારવાની કોશિશ કરશે ત્યારે સાખી લેવામાં આપણે તૈયાર નથી. એની સાથે હું આજનો કાર્યક્રમ અમે આરંભ કરી રહ્યા છે. મારું નામ છે વિનુભાઈ રાઠવા, ગામ ખોરદલી.